નહીં હાથમાં આવો.
એટલે શું લે મસ્તીઓ કરે પડે હારા.
ના પડે.
લે બુડા, જાહીન તાઈ શું પડેલું ઉઠાઈ લેસ બધું.
લે આરા, તમે તો ભણ્યા નહીં, અમે તો ભણીએ.
તું મોટું કેટલું ભણ્યો છે ભણવાનું કે?
ભણવાનું છે મારા આગળ બહુ.
અડધો ગાડો થઈને ભણીશ.
હા.
હા હા વારું. હા બુડા, એટલે એને હું કરું ભણવાનું તારે અમે કશું છે નહીં ને. કેટલા ટકા હતા દોમાં?
તાર ચેટલા આયા હતા?
તાર કેટલા હતા તું કે ને?
તારા બોલ.
બાકા 46% આયા હતા.
હવે લાય હેડ, માર છત્રી આયા હતા.
છત્રી બહુ કહેવાય.
હા, બહુ કહેવાય. આપણે કોઈ કશું કરવું નહીં, આપણે ચિત્ર દોરીએ શાંતિ, બરોબર?
પેલા પેન ચાલુ છે એ તો જુઓ.
અલે આમાં હું જોવાની ચાલુ થાય. લે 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 લે.
લે. આ જોઈ આઈ.
ઉપરથી પડી હશે, લાય પતરા ઉપર.
કઈ સવા નહીં એટલે પડવા આવ્યું તો નહીં આવ્યું.
ના ના, ઉપરથી જ પડી.
હા લાય હું આટી દઉં ભાઈ ગોમાં હતું.
ગંઠા બધો કમા હે, લે લે.
આવો અમે દોડી ખૂટા ને.
ચાલુ તો હા પેન ઉપર.
કઈ ખાવાનું દો ને આવડે તો.
તો મીંડા દોરી એકદમ ગોળ ગોળ.
એ તમારી જિંદગી મીંડામાં જ જવાની છે.
હા
હા
જો હકડો રે ને.
મેં નહીં નાખ્યું પણ.
લે હક.
એટલે મેં નહીં માર્યું ભાઈ, લા હું દોરું લે. હવે તું સીધો બે માથામાં ના મારે મને.
મેં નહીં માર્યું. આમાં ચેવું?
લે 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 લે. આ શું લે, આ ચાઈ આવ્યું બધું?
હા, પણ લાગે એવું છે કે તું જે દોરું ને આવે.
ના હોય લ્યા બુડા.
એવું જ છે. જો ઉપર દોરું, જો જો.
બીજું કઈક દોરી જો તો.
બીજું શું દોરું? ઉભરા કોક લે પેન લાગ લે.
જો તો કઈ છે.
જાદુઈ નોટ એ.
નીચે હું લખ્યું વાત તો?
શું લખ્યું?
જાદુઈ પેન.
જાદુઈ નોટ ના જાદુઈ પેન તો શું જાદુઈ થાય ને?
વાત સાચી, નોર્મલ.
એ એટલા ટેકરા વાગે રે. બીજું કોક દોરીએ.
લે, હું દઉં, લે લે.
અલે કોક રાવરું ના દોર તો
હા, ના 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 ના, જો હું સેવ મમરા દઉં, જો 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 કેમ?
સેવ મમરા દોરા કે ઢેકરા દોરા?
અરે સેવ મમરા હાલતા ના છે.
પેકેટ દોરવું પડે એનું.
મારો આજે તને આગળ જોઈએ ને.
મમરા લખી કાઢ ના, એને ખોટું જાતે.
રે સેવ મમરા જો.
એટલે પણ ના તો બાલાજી ને લખ્યું હતું, અમે તો બંસરી ના.
પણ સેવ મમરા છે, પણ જે હોય એ લે.
પણ ના, પ્રોપર હોવું જોઈએ ને બધું. તો ડુપ્લિકેટ આવે હું કોમનું ઉપર. એટલે પછી સેવ મમરા થા.
ખા તો ચાલશે ને.
ઓહો, પેલા બાપુ ખાઈ.
લે, ખાઈએ.
ક્યારે ભીખમંગ્યા?
હા, ભૂખડા બીજા લાતો જા, મારે ખાવા છે. ખાઈ લીધું બધું.
ખા.
તો ગુલાય શું ખા?
જે સેવ મમરા ખા.
બધું આમ ભોડા મારે લે તો બીજા જા.
એ આમાં દોર ખાવ છે ખારો.
બીજું કઈ સારું જો.
હું જોઉં છું ચાલે તું ઢેકરા નાખ નાખ કર, કોઈ એવું ના સમજી, આમાં નહીં ખબર પડતી. એને ઢેકરા બાતું ફોડ નાખી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
લે.
અરે લુડસ એટલે શું?
નૂડલ્સ આવ નાખું આવ.
એ લુડસ ના હોય, આ નૂડલ્સ કહેવાય.
પણ આવ્યું જ નહીં.
લખી લે, હા, એવું તારું નૂડલ્સ લે, ખા, લે લે.
ખા. લે, મારે નહીં ખાવું. તને ભૂખ લાગી હતી, ખા.
પણ મંગાવતા આવડતું ના, હું બોલું જો.
તો ખોટું લાગે લાગે લે, અવરું વસ્તુ આવે એવું હોય.
ના દોરાય. જો આમ લખાય, હા. નૂડલ્સ આમ લખાય.
હા, કશું ને કંપની તો લાખ ચાહી કંપની નું ખાવાનું ઓરિજિનલ.
તો નહીં ખાવું. તાર નામ શું, બબલુ હે ને?
આ તો કંપની વગર આવી ગઈ.
શું છે?
પણ મારે તો મય પે આવી
એ જો આઈ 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 આઈ.
માર પેલું તો ખાઈ મારે ખાવાનું.
હું કહીશ તું હમણાં ખાઈ ગયો તો બધું.
આ ચાલ તો.
બરાબર. હા.
ક્યારે ભીખમંગ્યા?
બોકડા જેમ નહીં લ્યા, માણસ જેમ ખા થોડું. દર ફેર ના દે બકા ફાકો.
આ તો થોડું ખાઈએ.
બોલે બાપ આપો આપો.
1 2 3 4 5.
ખાઈ લે.
ખા.
લે લે.
આય લે ખા.
લીધું મોરે.
લે ખા.
બાય હવે. હવે ને આવું શું મંગાવેલું?
ના.
કઈ હારું મંગાવે ને, આ તો નાના છોકરા જેવું કહેવાય.
પેન.
મને ખબર નહીં લે.
શું હવામાં મંગાવું?
આ શું દોરો લે?
બોટલ. નહીં. આય આય.
આ પણ આ તો ખાલી લે.
હવે
પાણી દોર્યું નહીં જાય આવો પાણી બોટલ ખાલી ખાલી બાટલો જ આવો ને.
પાણી દોરું લે. પાણી. એક જ ફેર આવો લાગે આમાં. એક ફેર જે દોસ દોર દીધી પૈસા આવે ફરતી ગયા. આ બોટલ લો કરવાનો રાખ લે.
ઓમાં આવે કંઈક બે.
બોલે હવે હું દોરું?
નહીં કશું દઉં લે.
સારું દોરજે. તે 50 રૂપિયા. બીજા દો ને, બીજા દો ને, 500 દો ને.
લે. લે.
કમ્પ્લીટ તો દોર્યું.
એક એક લખેલું વાંચ તો વાંચ વાંચ.
ભિખારી ગરીબ આપણે ક્યાં?
વાંચ તો.
તમારી નિયત ખરાબ છે એટલે તમારા પૈસા કદી આવશે નહીં. લે લે લે, પૈસા લેવા તા બેટી લે.
50 જતા ને.
લઈ લે, વાંધો નહીં. લે જબરું લે, આટલું જે દોરી આવે બધું આવે. 500 રૂપિયા, 50 રૂપિયા, 500 ને અરે 50 આવે રે. પૂરે સાહેબ. આ પેન વગર નોટ તો કશું નહીં થાય. એ તો ખબર નહીં.
એ ચોર પકડ! આ, ચોર લઈ ગયા તેરે જલ્દી.
એ જતો રે લે.
આ શું કર્યું યાર? તો કોણ ધંધા કર ગાવા તો કરું ને.
ઉડા.
એ ઓ પેલું યાદ છે ને, અંદર લોકો તમારી નિયત ખરાબ હશે, કશું થશે નહીં.
તો આપણી ચઈ હારી હતી.
હવે ખાલી ખાવાનું મંગાતા હતા ને.
એટલે ખા મમરું, મમરું નહીં, ચૂંડન.
એ ખા, એ ખા, ઠૂસ. હા, હવે હસવાળો જ નહીં તારો. આપણે પકડીશું તમને એ વિચાર.
Police case.
થઈ ગયું કોમ?
થઈ તો જ્યું, પણ ગુંડા જબર બહાર પડ્યા હતા.
એ બધું જવા દે, પણ મારી નોટ તો બચાવીને લાવ્યો છું ને?
ઉવ્વ, નોટ તો બચાવીને લાવ્યો છું, પણ મારા પૈસા તો રેડી છે ને.
હોવ.
Not not પડી હતી લાગે છો.
ગમે તે કર, મારી નોટ લઈને આય, નકર તને ખબર છે ને કે તારી જિંદગી મારા હાથમાં છે. ગમે તે કરીને નોટ લઈને આય જા, અને નાહવાની કોશિશ તો કરતો જ નહીં.
પેન બે જણા બેઠા પૂછવા દે. ભાઈ, તમે પેન not પડી હતી આવડી જોઈ?
એ પીલે જ દોંડી વાત કરે લાગે.
ઓહો, સાચી સાચી વાત કરતો લાગે.
ઓવે, એની જ વાત કરે. એટલે હાલે પેલા કર લઈ ગયા ને.
એ આપણે ખબર તો આપણે જ ના લઈ ગયા હોત.
એ વાત હે. પણ એ બાદ જઈએ તો ખરા.
પણ મરી જાય.
હો, એટલે આવો ભાઈ, અમે ખબર હા.
આ જો, આ જો, જલ્દી બતાવો, હેડો જલ્દી બતાવો. એ હેડો હેડો, જલ્દી બતાવો. એ જલ્દી બતાવો.
બા બોલવા તો દે ને.
એ ભાઈ, આમ લઈ જો કો. ચાલો અમે બતાવીએ, હાલો.
દોરવાનું કહેતા કંઈક દોરી એટલે મય આવે ફટાફટ. હું દોરું કંઈક કંઈક આવે કંઈક આપણે પૈસા પૈસા હા કઈ મંગાઈ લો, ગોલું બોલું બધું.
એ પેલો જો.
બીજું શું મંગાવો?
એ હોતા કરશો અને હંતાઈને હંતાઈને પકડીએ. તું અહીંથી જા અને અમે અહીંથી જઈએ. ના હવા ના દે તું. આ જેમ તે હું તો હતો તને તને જોવા દે તો. સોનાની એટ અને 2-4 લાખ મુશ્કેલ આવા ભારી હ કોઈ તમારે પેલા શું કહેવાય ખાનદાનમાં ભારી હ.
ખાનદાન.
હવે ભારશો ને, હવે આમાં દોર્યું એટલે આવી જશે.
તા ખાનદાનો ભારી, તા ખાનદાનો ભારી.
પાછો છે.
ઓહો.
તાર ધીમો તાથી હું ફટાફટ દોતી દોરું
ચમ દોતી?
અને મારવા.
હા, દોરો.
ટીપુ આને દોતી હતી, દોતી હતી.
મને ચમ મારો એટલે?
તું ચોરી કઈ લાઈનો તો જો.
આ અમને છે ચોર, તમારી નોટ લીધી હતી, ખબર છે ને એવી તમને?
કશું નહીં, તું ચોર છું.
એટલે ચોર એટલે
આ તું નીકળ યાર. તું કશું નહીં, તું નીકળ નીકળ નીકળ.
નીકળ, આવતો નહીં આપણે.
આવતો નહીં.
હા, અમે નોટ
શું આ નોટ મારી છે?
અમારી હમણાં મળી હતી.
તારે ભાઈ એ બધું બધું આંકડા કરે.
તમને તો મળી હતી, પણ આ તો મને મારા શેઠે લાવવાની કીધી હતી ખાલી.
હવે
એવું કશું ના હોય, ભાગમાં હોય.
એટલે હમણાં આ તો નોટ મારી હતી, ખીચામાં પડી ગયેલી છે.
મારે તું હમ મગન ના દે.
તમે મને મારશો બે?
હા.
મને મારવાની વાત કરતા હતા.
હવે હું જોઈ રહ્યો, જતા રહો.
સરખું બોલ ને.
તો ગાઈસ, વિડિયો પતી ગયો છે, તમે જતા રહો.